આપણું બીટ ખમણાઈ ગયું છે. ગાજર ખમણા ખમણીથી મેં ખમણ્યું છે. બજારમાં મળે છે, મીઠા મળે એ બીટ લેવાના છે આપણે, એનો હલવો મસ્ત બને છે. આ રીતના ખમણવાનું છે. મૂકી દીધી છે. એમાં આપણે દેશી ઘી ઉમેરીશું. મેં મોટી ચમચી એક લીધું છે. ઘી ગરમ થાય પછી આપણે એમાં આપણે બીટ ખમણેલું નાખવાનું છે. બીટ નાખી દઈશું આપણે. આ ધીમા ગેસે આપણે આ રીતના ચડવા દેવાનો છે. ચારથી પાંચ મિનિટ સુધી ચોળવવાનો છે. સરસ બફાઈ જશે. આ બીટના હલવો ખાવાથી બી ટ્વેલ્વ વધે છે, લોહીના ટકા વધે છે, હિમોગ્લોબિન વધે છે, શરીરમાં બહુ જ કામ આપે છે. આ રીતના આપણે હલાવી રાખવાનું છે. પાંચ મિનિટ થઈ ગઈ, સરસ ચડી ગયું છે. હવે આપણે એમાં દૂધ ઉમેરી દેશું. તમે તમારી રીતે થોડા જાજુ લઈ શકો છો. આમાં વધારે હોય તોય ચાલે, ઓછું હોય તોય ચાલે. આ રીતના બધું મિક્સ કરી દેશું. આ રીતના ઉફાણો આવે ત્યાં સુધી આપણે હલાવવાનું છે અને ધીમે ધીમે હલાવી રાખવાનું છે, નહીં તો નીચે બેસી જશે. આમાંથી તમે લાડુ પણ બનાવી શકો છો બીટના. હું તમને આગળ જણાવીશ કઈ રીતના બનાવવું એ. દૂધ હવે થોડું રહ્યું છે, કલર પણ મસ્ત બની ગયો છે. હવે એમાં આપણે મલાઈ ઉમેરીશું. મલાઈ ઉમેરવાથી કણીદાર બને છે, એટલા માટે હું મલાઈ ઉમેરું છું.
હું એક મોટો ચમચો મલાઈ ઉમેરું છું. આ રીતના બધું મિક્સ કરી દેશું. મલાઈ નાખવાથી કણીદાર પણ બને છે અને ટેસ્ટ પણ બહુ મસ્ત આવે છે. તમે આમાં મિલ્ક પાવડર પણ ઉમેરી શકો છો મલાઈની જગ્યાએ. આ રીતના આપણે બધું મિક્સ કરી દઈશું. બીટ સાવ ચડી જાય ત્યાર પછી જ આપણે ખાંડ ઉમેરવાની. પહેલાં ઉમેરી દેશું તો પછી આપણું બીટ ચડતું નથી, એટલા માટે આ રીતના આપણે જોઈ જોશું. એકદમ ચડી ગયું છે, ચૂંદો થઈ ગયું છે. આ રીતના ચડવા દેવાનું છે, હાથથી દબાઈ જાય એવું ચડવા દેવાનું છે. મસ્ત ચડી ગયું છે. હવે આપણે ખાંડ ઉમેરીશું. મેં અડધો કપ ખાંડ ઉમેરી છે. તમે તમારી રીતે લઈ શકો છો, જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે. હવે આ રીતના એક ધારું આપણે હલાવતા રહેવાનું છે. મસ્ત આપણું ચડી ગયું છે. હજી થોડી વાર રહેવા દેશું. હવે તેમાં આપણે કાજુ બદામ જે ઉમેરવાનું હશે તે ઉમેરીશું. મેં અડધી વાટકી કાજુ બદામ લીધા છે, તમે તમારી રીતે લઈ શકો છો. અને ઘીમાં રોસ્ટ કરીને પણ તમે નાખી શકો છો. અને જો તમારે લાડુ બનવા હોય તો તમે આમાં ટોપરાનો પાવડર ઉમેરીને બનાવી શકો છો, તો લાડુ બની જશે. હલવામાં ટોપરાનું પાવડર નથી મેળવવાનો, અને લાડુ કરવો હોય તો તમે આમાં મેળવી શકશો ટોપરું. આમાંથી બે વસ્તુ બની શકે છે. આમાં સાઈડમાં ઘી છૂટવા માંડે ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. મસ્ત ચડી ગયું છે. હવે આપણે તેમાં આપણે એલચીનો પાવડર નાખીશું.
તમે ગાજર ને બીટને બંને પણ મિક્સમાં લઈ શકો છો. ફરાળ માટે બનાવવું હોય તો તમે બીટનો એક જ બનાવી શકો છો, ગાજર ફરાળમાં નથી ચાલતું, એટલે તમે નકરા બીટનો કરી શકો છો. જો મારી રેસીપી પસંદ આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching guys.